SURAT શહેરમાં નાર્કોટિક્સ, ડ્રગ્સ અને તમાકુ ઉત્પાદનોના ગેરકાયદેસર વેચાણ પર સખત પગલાં લેવા POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી, જેના ભાગરૂપે એસઓજી દ્વારા આજે મોટી કાર્યવાહી હાથ ધરી મોબાઈલ દુકાનમાંથી અગિયાર પોઈન્ટ ચાર લાખના ઈ સિગારેટ જપ્ત કર્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર SURAT શહેરના વેસુ વિસ્તારમાં આવેલ સફલ સ્ક્વેરમાં આવેલ મોબાઈલ કેફે નામની દુકાનમાંથી સિગારેટનું ગેરકાયદેસર વેચાણ થતું હતું. ગુપ્ત માહિતીના આધારે એસઓજીની ટીમે દુકાન નંબર જી સેવન પર રેડ કરી આરોપી કલ્પેશ જીતેન્દ્રભાઈ ભાઈશાવાળાને ઝડપી પાડ્યો. અહીંથી અલગ અલગ બ્રાન્ડ અને ફ્લેવર્સમાં બનેલ એલ્ફ બાર કોમ્બો, એલ્ફ બાર રાયાની વન, ક્રાઉન બાર જેવી કંપનીઓના ઈ સિગારેટ તેમજ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક લાખ ચાર હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે તેણે ચારથી પાંચ દિવસ પહેલા એક અજાણ્યા ઈસમ પાસેથી આ ઈ સિગારેટ ખરીદીને વેચાણ માટે લીધા હતા.